નમસ્કાર દર્શક મિત્રો, News seven Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં ગાડી પર TV PRESSનું બોર્ડ મારીને અસામાજિક તત્વોની દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ મામલે ઉધના પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. સુરતમાં ગાડી પર TV PRESSનું બોર્ડ મારીને અસામાજિક તત્વોની દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ મામલે ઉધના પોલીસ દ્વારા આરોપી યોગેન્દ્ર યાદવ, પ્રદીપ યાદવ, ચંદન યાદવ એમ કુલ ત્રણની ધરપકડ કરી છે. તે ઉપરાંત અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. આરોપીએ ફરિયાદીના ઘર પાસે આવીને મારામારી કરી હતી. તે ઉપરાંત રૂપિયા બે લાખની માંગણી કરી હતી. જેઓ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરીને હાથમાં બોટલ લઈ જાહેરમાં ઝૂમતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થયા બાદ ખુદ ઉધના પોલીસે ફરિયાદીનો સંપર્ક કર્યો હતો. હાલ સમગ્ર બાબતે ઉધના પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.